નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તિરુપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં વિવિધ કોલેજો અંતર્ગત વિવિધ ફેકલ્ટી માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર ખેડા, નડિયાદ ભાસ્કર આવૃત્તિમાં 1 સપ્ટેમ્બર 2024ના રોજ આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, સરદાર પટેલ College of Administration and Management માટે વિવિધ જગ્યાઓ છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે. તેમજ બીબીએ, બીસીએ, બીબીએ, આઈએસએમ અંતર્ગત મિત્રો જગ્યાઓ છે. તેમજ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસરની પણ જગ્યાઓ છે. મિત્રો, વિગતવાર જોઈએ તો marketing management, finance management, HRM, accountancy, English, business, taxation, economics માટેની એક જગ્યા છે. તેમજ જનરલ મેનેજમેન્ટ માટેની બે જગ્યા છે. કોમ્પ્યુટર સાયન્સ માટેની ત્રણ જગ્યા છે. તેમજ કોમ્પ્યુટર લેબ ટેકનિશિયન માટેની બે જગ્યા છે. મિત્રો, જે જગ્યા છે મિત્રો, તે સરદાર પટેલ College of Administration and Management માટેની છે. ત્યારબાદ મિત્રો, બીજી જે કોલેજ છે તેના અંતર્ગત વાત કરીએ તો સરદાર પટેલ કોલેજ ઓફ કોમર્સ માટે અહીંયા વિવિધ જગ્યાઓ છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા તેમજ બીકોમ માટે મિત્રો, તમે જોઈ શકો છો, પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે જે ઇંગ્લિશ તેમજ કોમ્યુનિકેશન માટે, સ્ટેટિસ્ટિક્સ, મેથ્સ માટે તેમજ એકાઉન્ટન્સી અને ફિનાન્સ માટે અને મેનેજમેન્ટ અને ઇકોનોમિક્સ માટે દરેક માટે એક એક જગ્યાની જાહેરાત છે મિત્રો. તેમજ એમકોમ માટે અહીંયા તમે જોઈ શકો છો, એકાઉન્ટન્સી એન્ડ ફિનાન્સ તેમજ મેનેજમેન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જે સરદાર પટેલ કોલેજ ઓફ કોમર્સ માટે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો, સરદાર પટેલ કોલેજ ઓફ એજ્યુકેશન માટે વિવિધ જગ્યાઓ છે. પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર માટે બીએડ પ્રોગ્રામ માટે તમે જોઈ શકો છો મિત્રો, Gujarati, English, accountancy, social science, Hindi, Sanskrit, commerce, science and tech, economics, maths, sociology, fine arts, performing arts તેમજ ફિઝિકલ એજ્યુકેશન માટે દરેક માટે એક એક જગ્યાની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે સરદાર પટેલ કોલેજ ઓફ એજ્યુકેશન માટે છે. ત્યારબાદ મિત્રો, સરદાર પટેલ Institute of Applied Science માટે પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે. તેમજ બીએસસી પ્રોગ્રામ માટે મિત્રો, તમે જોઈ શકો છો, ફેકલ્ટી માટે પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની વિવિધ જગ્યાઓ છે, જેમાં chemistry, microbiology, physics, biotechnology, biochemistry, English તેમજ આયુર્વેદા માટે દરેક માટે બે બે જગ્યાઓ માટેની જાહેરાત છે. તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની પણ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં કેમેસ્ટ્રી, માઇક્રોબાયોલોજી, બાયોટેકનોલોજી માટેની એક જગ્યા છે દરેક માટે. ત્યારબાદ મિત્રો, એમએસસી IT માટેની વાત કરીએ તો સબ્જેક્ટ ઓફ કોમ્પ્યુટર સાયન્સ માટેની એક જગ્યા છે. તેમજ કોમ્પ્યુટર લેબ ટેકનિશિયન માટેની પણ એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ અરજી બાબતે તો તમે જોઈ શકો છો મિત્રો, candidates are requested to send their application with latest CV, photocopy of all relevant document by register post above mention address. એટલે કે મિત્રો, તમારે જે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા તમારે અરજી છે તે તમારે મોકલવાની રહેશે. મિત્રો, તમારું જે લેટેસ્ટ સીવી છે, ફોટોકોપી તેમજ તમામ જે પ્રમાણિત ડોક્યુમેન્ટ સાથે તમારે 15 સપ્ટેમ્બર 2024 પહેલાં પોસ્ટ દ્વારા, રજિસ્ટર પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે. એડ્રેસ વિશે આગળ આપણે વાત કરશું. Date of interview will be communicated to eligible candidates. તેમજ minimum qualification, work experience and pay scale are as per Sardar Patel University તેમજ એનસીટીઈના નોર્મ્સ પ્રમાણે રહેશે મિત્રો. Preference will be given to PhD, NET, SLET, GSET clear candidate. એટલે કે મિત્રો, પીએચડી તેમજ નેટ, સ્લેટ, જીસેટ ક્લિયર હોય તેવા ઉમેદવારોને અહીંયા પ્રેફરન્સ કરવા આપવામાં આવશે મિત્રો. તેમજ campus also invites application for librarian, clerk and physical instructor, accountant, web designer and web developer. તમે જોઈ શકો છો મિત્રો, લાઇબ્રેરિયન એટલે ગ્રંથપાલ, ક્લર્ક તેમજ ફિઝિકલ પીટીઆઈ ઇન્સ્ટ્રક્ટર, એકાઉન્ટન્ટ તેમજ વેબ ડિઝાઇનર, વેબ ડેવલપર માટેની પણ આ જગ્યા છે મિત્રો. એની માટે પણ અહીંયા આ જાહેરાત આપેલી છે. એડવર્ટાઇઝમેન્ટ નંબરની વાત કરીએ મિત્રો, તો એસપીઈસી 2024-09-19 અંતર્ગત આ જાહેરાત આવેલી છે મિત્રો, જે વિવિધ જગ્યાઓ માટેની, જે સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ છે મિત્રો, જે તિરુપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત. એડ્રેસ નોંધી લેશો મિત્રો, વિદ્યાનગર, વડતાલ રોડ, બાકરોલ, 388315 પિનકોડ છે, તાલુકો ડિસ્ટ્રિક્ટ આણંદ છે, ગુજરાત ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, જેની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. તમે જોઈ શકો છો, www.spec.edu.in પર જઈને વધુ માહિતી મેળવી શકો છો. તેમજ અહીંયા વધુ માહિતી માટે જે ઈમેલ એડ્રેસ પણ આપેલું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, UPL University of Sustainable Technology અંતર્ગત અહીંયા વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, UPL University of Sustainable Technology invites application for the following teaching and non teaching staff position, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર, લેક્ચરર તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. Details of qualification, experience, salary, other benefits and application format are available on www.upluniversity.ac.inના career સેક્શનમાં આપેલું છે મિત્રો. જે ઓફિશિયલ જાહેરાત છે તેના વિશે આપણે વાત કરશું મિત્રો. જે સંસ્થાની વેબસાઇટ છે તેના પર ડિટેલ ક્વોલિફિકેશન આપેલું છે, તો તેના અંતર્ગત તમે જાહેરાત વિશે વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો, ક્વોલિફિકેશન તેમજ એક્સપિરિયન્સ અંતર્ગત અહીંયા માહિતી આપવામાં આવેલી છે. જેમાં એન્જિનિયરિંગ વિભાગમાં મિત્રો, જે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ક્વોલિફિકેશનની વાત કરીએ તો BE, BTech, BS, ME, MTech, MS or integrated એમટેકની degree મેળવેલી હોય છે ફર્સ્ટ ક્લાસ. તેમજ Assistant Professor Science and Humanities માટેની વાત કરીએ ક્વોલિફિકેશનની, qualification for recruitment and promotions for faculty in the discipline of basic science, social science and humanities shall be as per UGC notification અંતર્ગત હોવો જોઈએ મિત્રો. તેમજ એસોસિએટ પ્રોફેસરની વાત કરીએ તો PhD degree in relevant field and first class equivalent as either bachelor or master level in relevant branch. તેમજ તેની સાથે મિનિમમ 8 વર્ષનો ટીચિંગ, રિસર્ચ, ઇન્ડસ્ટ્રીનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, જેમાં which at least 2 years shall be post PhD experience, એટલે કે 2 વર્ષ, જે પીએચડી પછી 2 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ મિત્રો એસોસિએટ પ્રોફેસર માટેનું. તેમજ એપીઆઈ અંતર્ગત અહીંયા જે માહિતી આપવામાં આવે, તેમજ at least total six research publication in SCI journals, UGC AICTE approve list journals. તેમજ પ્રોફેસર માટેની વાત કરીએ મિત્રો, તો PhD degree in relevant field, first class or equivalent as as at either bachelors or master level in relevant branch. તેમજ 10 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ મિત્રો, જેમાં 3 વર્ષનો છે મિત્રો તે shall be post equivalent to that of associate professor. તેમજ છ રિસર્ચ પબ્લિકેશન. તેમજ તમે જોઈ શકો છો, at least 10 research publication or એટલે at the level of associate professor in SCI journals, UGC AICTE. તો તમે જોઈ શકો છો મિત્રો, ડિપ્લોમા એન્જિનિયરિંગ માટે લેક્ચરરની જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો BE BTech BSc in relevant જે discipline with first class or equivalent or bachelor and master degree in relevant discipline with first class in either or two at the time of selection. ત્યારબાદ મિત્રો, સાયન્સ એન્ડ હ્યુમેનિટીઝ માટે પણ અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની વિવિધ લાયકાત આપેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે માસ્ટર ડિગ્રી 55% સાથે તેમજ જે યુજીસી નેટ ક્લિયર કરેલો હોવો જોઈએ મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, જે એસોસિએટ પ્રોફેસર માટેની પણ અહીંયા ક્વોલિફિકેશન માહિતી આપવામાં આવી છે, જેમાં good academic record with PhD degree in concern allied relevant discipline. તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની વાત કરીએ મિત્રો, તો લેબોરેટરી આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ માટેની જગ્યા છે, જેમાં diploma engineering from recognized university તેમજ 2 વર્ષનો જે અનુભવ હોવો જોઈએ. લેબોરેટરી આસિસ્ટન્ટ સાયન્સ માટે BSc chemistry physics from recognized university. Administrative officer માટે મિત્રો, BCom, BSc, BA, MBA with 3 to 5 years of relevant experience. તેમજ એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ માટે BBA, BCom, BA. Chief finance and account officer માટે BCom, MCom with inter CA, સીએની લાયકાત ધરાવતા હોવો જોઈએ. તેમજ સ્પોર્ટ્સ એન્ડ કલ્ચરલ કોર્ડિનેટર માટે બીપીએડ, એમપીએડની લાયકાત ધરાવતા હોવો જોઈએ મિત્રો. પે સ્કેલની વાત કરીએ મિત્રો, તો professor, associate professor, assistant professor તેમજ લેક્ચરર માટે જે યુનિવર્સિટી છે તે છઠ્ઠા પગાર પંચ મુજબ મિત્રો અહીંયા તમને પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે. તેમજ laboratory assistant, administrative officer, administration assistant તેમજ chief finance account officer, sports and cultural coordinator માટે એઝ પર યુનિવર્સિટી પોલિસી અંતર્ગત તમને પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, university can offer different salary to candidate for the same post based on her credential. તેમજ તમે જોઈ શકો છો, હેલ્થ ઇન્સ્યોરન્સ તેમજ personal accident group insurance scheme અંતર્ગત તમને કવર કરશે મિત્રો. તેમજ આ રીતે મિત્રો હતી આજે વિવિધ નોન ટીચિંગ તેમજ ટીચિંગ સ્ટાફ માટેની ભરતી માટેની ક્વોલિફિકેશન. તેમજ મિત્રો, એપ્લિકેશન ફોર્મ છે તે તમને યુપીએલની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પરથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, please send your duly filled application form with supporting document to the President, UPL University of Sustainable Technology at career@upluniversity.ac.in, એટલે કે જે ઈમેલ એડ્રેસ છે તેના પર, અથવા તો by register post with self attested certificate and testimonials on or before 10 September 2024 પહેલાં તમારે મોકલવાનું રહેશે મિત્રો. તેમજ candidates already in service should attach copy of their latest salary slip certificate duly sign the competent authority. તેમજ application received in our format, એટલે કે જે વેબસાઇટ પર મિત્રો ફોર્મ આપેલું છે તે તમે જે ડાઉનલોડ કરી અને તમારે જે તેના ફોર્મેટમાં તમારે એપ્લાય કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, establish under Gujarat Private University Act 2009 અંતર્ગત જે વટારિયા, અંકલેશ્વર, વાલિયા રોડ, અંકલેશ્વર ખાતે આવેલી આ યુનિવર્સિટી છે મિત્રો, જેના અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગૃહમાતા માટેની અહીંયા વેકેન્સી છે મિત્રો. વિસનગર તાલુકાની પ્રતિષ્ઠિત ઉમા હાયર સેકન્ડરી સ્કૂલ, જે કુવાસણાના કન્યા છાત્રાલય માટે ગૃહમાતા માટેની અહીંયા જરૂરિયાત છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 પાસ હોય તેમજ અનુભવીને પ્રથમ પસંદગી મળવાપાત્ર થઈ શકે છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 3 સપ્ટેમ્બર 2024 મંગળવારના રોજ સવારે 10 કલાકે અરજી તેમજ જરૂરી લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે મિત્રો. સ્થળ નોંધી લેશો તમે, ઉમા હાયર સેકન્ડરી સ્કૂલ, કુવાસણા ખાતે, જે વિસનગર વિજાપુર રોડ, ઘાઘરેટ બસ સ્ટેશનના પાટિયા પાસે, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. વધુ માહિતી માટે સંપર્ક નંબર પણ આપેલું છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.